અજમેર દરગાહની જગ્યાએ શિવ મંદિર હતું, શા માટે આ શરૂ થયો વિવાદ? જાણીએ સમગ્ર મામલો. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. રાજસ્થાન અજમેર દરગાહ વિવાદ અને રાજસ્થાનની પ્રખ્યાત દરગાહ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી એટલે કે અજમેર શરીફ દરગાહની ખૂબ જ ચર્ચા છે. શિવ મંદિરના અવશેષો પર દરગાહ બનવાની વાત છે. ચાલો જાણીએ કે આ મામલો શું છે. સંભલની શાહી જામા મસ્જિદ બાદ રાજસ્થાનની અજમેર શરીફ દરગાહ પણ ચર્ચામાં છે. આ દરગાહને લઈને કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે અજમેર દરગાહ વાસ્તવમાં એક પ્રાચીન શિવ મંદિર છે. આ દરગાહનો પાયો શિવ મંદિરના અવશેષો પર નાખવામાં આવ્યો છે. કોર્ટે અરજી પર સુનાવણી માટે 20 ડિસેમ્બરનો સમય આપ્યો છે. અજમેર દરગાહ પર શું છે દાવો એ પણ જોઈએ. એડવોકેટ યોગેશ સુરોલિયાએ કોર્ટમાં અરજી દાખલ કરતી વખતે બિલાસ સારડાના 1911ના પુસ્તક અજમેર હિસ્ટોરિકલ એન્ડ ડિસ્ક્રિપ્ટિવનો ઉલ્લેખ કર્યો છે. આ પુસ્તકમાં દરગાહને બદલે શિવ મંદિર હોવાનો ઉલ્લેખ છે. પુસ્તક અનુસાર અજમેર દરગાહની જગ્યાએ એક પ્રાચીન શિવ મંદિર હતું, જેને તોડી પાડવામાં આવ્યું હતું. આ શિવ મંદિરના અવશેષોનો ઉપયોગ અજમેર દરગાહ બનાવવા માટે કરવામાં આવ્યો હતો. હવે એક નજર કરીએ કે શા માટે શરૂ થયો છે આ વિવાદ. હિન્દુ સેનાના પ્રમુખ વિષ્ણુ ગુપ્તાએ આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં અજમેર દરગાહ કેસ સાથે સંબંધિત અરજી કોર્ટમાં દાખલ કરી હતી, પરંતુ આ સાંભળી શકાયું નથી. કોર્ટે અરજી સાથે પુરાવા રજૂ કરવા આદેશ કર્યો હતો. અરજદારોએ કોર્ટ સમક્ષ 38 પાનાના પુરાવા રજૂ કર્યા, જેને જોયા બાદ કોર્ટે અરજી સ્વીકારી અને તેના પર સુનાવણી માટે 20 ડિસેમ્બરની તારીખ નક્કી કરી છે. હવે એ પણ જોઈએ કે મુસ્લિમ પક્ષનો શું અભિપ્રાય છે. અજમેર દરગાહની સંભાળ રાખતી અંજુમન મોઇનિયા ફકીરા કમિટીના સેક્રેટરી સૈયદ સરવર ચિશ્તીનું કહેવું છે કે હિન્દુ પક્ષના આરોપો સંપૂર્ણપણે પાયાવિહોણા છે. આવા દાવો દેશમાં સાંપ્રદાયિક શાંતિને ખલેલ પહોંચાડી શકે છે. મક્કા અને મદીના પછી આ દરગાહ મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવા પગલાંથી સમગ્ર વિશ્વના મુસ્લિમોને નુકસાન થયું છે. વધુ અપડેટ માટે આપ જોતા રહો સત્ય ન્યૂઝ.